ઘણી વખત હેવી અને મસાલેદાર ખોરાક ખાવાથી પેટમાં બળતરા, એસિડિટી, ખાટા તીખા ઓડકાર આવવા અને કબજિયાત તેમજ પાચન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમે ઘરેલું ઉપચારની મદદથી છાતીમાં બળતરા અને એસિડિટીની સમસ્યાને દૂર કરી શકો છો. આવી સ્થિતિમાં અમે તમને કેટલાક એવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેની મદદથી તમે અપચો, બળતરા અને પાચન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. આ ઉપાયોમાં સૌથી પહેલું છે જીરું, લીંબુ અને કાળા મીઠાનું મિશ્રણ. જો તમને છાતીમાં કે પેટમાં બળતરાની સમસ્યા થઈ રહી હોય તો જીરું, લીંબુ અને કાળા મીઠાનું મિશ્રણ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો તમે બળતરાથી તાત્કાલિક રાહત મેળવવા માંગતા હોય તો તમે એક ગ્લાસ પાણીમાં લીંબુ, અડધી ચમચી શેકેલું જીરુંનું પાવડર અને મીઠું ઉમેરીને પી શકો છો. આમ કરવાથી તમને તાત્કાલિક રાહત મળશે. રાહત માટે અડધી ચમચી કાચું જીરું ચાવીને પણ હુંફાળા પાણી સાથે પી શકાય છે. બીજું છે તુલસી. જો તમને એસિડિટી થઈ હોય તો તુલસીના પાન પણ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તુલસીના પાન બળતરાથી રાહત આપે છે. જો તમને પણ બળતરા થતી હોય તો 7-8 તાજા તુલસીના પાન તોડીને સારી રીતે ધોઈ લો અને ચાવીને કાચા ખાઈ જાઓ. આ સાથે જ તમે પાણીમાં ઉકાળીને તેને ગાળીને પણ પી શકો છો, તેનાથી તમને રાહત મળશે. ત્રીજું છે એલોવેરા. એલોવેરાનું જ્યુસ તમને એસિડિટીમાં ઘણી રાહત આપી શકે છે. જો તમને ખૂબ બળતરા થતી હોય તો તમારે જમ્યાના અડધા કલાક પછી જ એલોવેરાનું જ્યુસ પીવું જોઈએ. બીજી તરફ જમ્યા પછી ગોળનો એક નાનો ટુકડો ખાઈને પણ તમે એસિડિટીની સમસ્યાથી બચી શકો છો. જો બળતરા થતી હોય તો તમારે ગોળને ધીમે ધીમે ચૂસીને ખાવો જોઈએ, તમને જલ્દી રાહત મળશે. વરિયાળી. જો પેટ કે છાતીમાં તીવ્ર બળતરા થતી હોય તો વરિયાળીનું સેવન તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. વરિયાળીનું સેવન કરવાથી છાતી અને પેટમાં થતી બળતરામાં રાહત મળે છે. વરિયાળી પેટમાં જઈને પાચન રસ ઉત્પન્ન કરવામાં મદદરૂપ થાય છે. જો તમે દરરોજ ભોજન પછી એક ચમચી વરિયાળી ખાશો તો તમને આ સમસ્યા ક્યારેય નહીં થાય. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.